તો જેના ખિસ્સામાં બાપુ હોય એને ગાંધી જયંતિની શુભકામના અને જેના ખિસ્સામાં બાપુ ન હોય એને દશેરાની શુભકામના. આવું ક્યાંક મેં સાંભળ્યું હતું, પણ મારું તો કહેવાનું એમ થાય છે કે જેના ખિસ્સામાં બાપુ હોય એને ગાંધી જયંતિની શુભકામના, પણ જેના ખિસ્સામાં બાપુ ન હોય ને એને નહીં, જેના ખિસ્સામાં બાપુ હોય ને એને દશેરાની શુભકામના. અને એવું સાંભળ્યું છે કે એકને રામે માર્યા અને એકને નથુરામે માર્યા, પણ આપણને તો મોંઘવારીએ માર્યા. ખાલી આટલી મીઠાઈના 550 રૂપિયા થયા. એટલે જો બાપુ ખિસ્સામાં હોય ને તો જ હું એવું માનું છું કે દશેરા મનાવી શકાય, બાકી તો પછી ખાલી કાગળિયાનો, અમાર ક્રિશે કેમ રાવણ દર વર્ષે બનાવે કાગળિયાનો, એવો રાવણ બનાવી અને એને સળગાવીને દશેરા મનાવવાના રે. આવી સરસ મજાની, મોઢામાં પાણી આવે છે, વિડીયો બનશે કે નહીં ખબર નહીં, પણ આવી સરસ મજાની મીઠાઈ ખાવા મળે નહીં દશેરામાં. પણ અહીંયા જોયું કે અમાર ક્રિશ દર વર્ષે કાગળનો રાવણ બનાવે ને બાપ દીકરો રાવણને સળગાવે છે. અને આપણે દર વખતે એવું જ સમજીએ છીએ કે રાવણને સળગાવીએ, એને દહન કરીએ એટલે દશેરા. પણ કોઈએ એ વસ્તુ જોઈ, કોઈ એ વસ્તુ યાદ કરે છે કે દર વર્ષે રાવણ છે એ ખૂબ મહાજ્ઞાની વ્યક્તિ હતો, એની પાસે 3 લોકનું જ્ઞાન હતું અને 10 માથા હતા, તો એની પાસે 10 માથા જેટલી શક્તિ અને એટલી એની પાસે બુદ્ધિ હતી. ખૂબ જ્ઞાની વ્યક્તિ હતો રાવણ. એની પાસે એટલું જ્ઞાન હતું ને કે એ દેવતાઓને પણ લડાઈ માટે ચુનૌતી કરતો કે હાલો આવી જાઓ મારી સામે. અને લોકો બધાય એને રાવણને ખૂબ જ્ઞાની માનતા હતા. ભગવાન છે એનું શિવ તાંડવ છે એમ કહે છે કે રાવણે લખ્યું હતું અને એને ભગવાન પ્રસન્ન થઈને એને મૃત્યુ ન આપી શકે એવું એને વરદાન મળ્યું હતું. આટલું બધું રાવણ પાસે હતું, સોનાની લંકા હતી, એની પાસે સરસ મજાનું રાજ્ય હતું, દીકરા હતા, ભાઈઓ હતા, કેટલુંય હતું. અને એટલું બધું સામ્રાજ્ય, શક્તિ, આટલું બધું જ્ઞાન હોવા છતાં રાવણ છે ને એ તમને કોઈને ખબર છે કે શા માટે એને દર વર્ષે સળગાવવામાં આવે છે? માત્ર એની એક ભૂલના કારણે. અને એ એની ભૂલ હતી મર્યાદા તોડવાની. રાવણ છે ને એણે આટલો જ્ઞાની હતો ને તો એ એક જગ્યાએ ચૂક કરી ગયો અને પોતે પોતાની મર્યાદા તોડી કે કોઈક બીજાની પત્ની છે એને એ ઉઠાવીને લઈ આવ્યો હતો. અને આ એક ભૂલના કારણે રાવણ આજ વર્ષોથી એના પૂતળાને સળગાવવામાં આવે છે. તો આપણે બધાય છે દર વર્ષે બસ એટલું જ સમજીએ કે દશેરા એટલે મીઠાઈ ખાવાની, રાવણ સળગાવવાનો અને બસ દશેરા. કોઈ એવું યાદ રાખે છે કે રાવણને દર વર્ષે સળગાવવા પાછળનું કારણ માત્ર એની એક ભૂલ?
અને આ એક ભૂલની સજા એને વર્ષોથી મળે છે. અને એ ભૂલ એણે ક્યારે કરી હતી? પોતાનામાં અહંકાર હતો, એણે મર્યાદા તોડી. શું કામ? તો કે એને અહંકાર હતો કે મારાથી શક્તિશાળી કોઈ નથી, મારાથી જ્ઞાની કોઈ નથી. અને આ અહંકાર છે ને એની આગમાં એણે એક ભૂલ કરી નાખીને પોતે મર્યાદા તોડી હતી. અને એ જ અહંકારની આગ છે ને એને દર વર્ષે માણસો સળગાવે છે. એટલે આપણે લોકો દશેરામાં રાવણને સળગાવીને બધું ભૂલી જાય છે, પણ આ વસ્તુ આપણે ભૂલવી ન જોઈએ કે દશેરામાં રાવણને સળગાવવા પાછળનું કારણ એનો અહંકાર છે. તો ઘણા લોકોને, હું તો હાવ સાચું કહું તો ઘણા લોકોને પોતાની શક્તિ, પોતાનું જ્ઞાન, પોતાના પૈસા ઘણાયનું કેટલુંય ઓલું હોય છે. પણ મેં કાલે કીધું તું એમ કે માત્ર એક ભૂલ છે ને એ આપણું જીવન છે ને બરબાદ કરી દે છે. અને અહંકાર ન હોવો જોઈએ આપણી પાસે. ભલે આપણી પાસે કેટલી વસ્તુ હશે, બધું હશે, રૂપ હશે, રૂપિયા હશે, બધું હશે, પણ જો આપણે અહંકાર કરીએ ને તો એ અહંકારની આગમાં રાવણ તો ખાલી પૂતળું જ એનું સળગે છે, પણ આપણું તો આખું ઘર, આપણી આખી જિંદગી અને આપણા ખુદ સળગી ઉઠીએ છીએ. એટલે અહંકાર રાખવો ન જોઈએ, એ આજના દિવસે આપણે યાદ રાખવું જોઈએ. તો ગાંધી બાપુની જન્મ જયંતિ અને રાવણની પુણ્યતિથિ ગણીએ, પણ આ વસ્તુ બેયની યાદ રાખવાની છે. ગાંધી બાપુ છે એ અહિંસાના પૂજારી હતા અને રાવણ છે એણે અહંકાર કર્યો હતો. ખાસ તો ગાંધી બાપુ કરતાં મને આજ રાવણનું એ જ યાદ આવ્યું કે વાત તો સાચી છે હો, ગમે એટલા જ્ઞાની, શક્તિશાળી, ગમે એટલા વિદ્વાન માણસ હતા, માત્ર એક અહંકારમાં એણે જે ભૂલ કરીને એની સજા એને વર્ષોથી મળતી આવે છે. એટલે ઘણા લોકોને હું જોતી હોઉં છું કે ખૂબ અહંકાર હોય છે, અહમ હોય છે કે મારા જેવું તો કોઈ નથી. એ લોકોને આજના દિવસે યાદ રાખવું જોઈએ અને આ સંદેશો આપણે હંમેશા યાદ રાખવો જોઈએ કે અહંકારમાં આપણે આપણું બધું સળગાવી ઉઠીએ છીએ. બીજું મને એક એ યાદ આવે છે કે આ રાવણનું હું ઘણી વાર જોતી હતી કે રામાયણમાં રાવણ છે એને છેલ્લે એને ભાન થઈ ગયું હતું કે એના દીકરા છે, એનો ભાઈ છે, આ યુદ્ધમાં મૃત્યુ પામ્યા છે, પણ એણે છેલ્લે સુધી પોતાનો અહંકાર ન છોડ્યો. માણસ તો જ્યારે પોતાનું સર્વસ્વ ખોઈ બેસે ને ત્યારે પોતાનો અહંકાર ત્યારે એને સમજાઈને કદાચ છોડી દે, પણ રાવણે છેલ્લે સુધી પોતાનો અહંકાર છોડ્યો નહોતો, પોતાનો વટ છોડ્યો નહોતો. વટમાં ને વટમાં એણે પોતાના પુત્રો અને પોતાના ભાઈઓને ગુમાવ્યા હતા ને એક દિવસ પોતાની જાતને ગુમાવી અને પોતાનું માન સન્માન ગુમાવ્યું. એટલે વટમાં રહેવાય ખરા, પણ એટલો બધો વટ ન કરાય કે આપણે આપણું સર્વસ્વ ગુમાવી બેસીએ. અને વટ શબ્દ ઉપરથી મને યાદ આવ્યું એટીટ્યૂડ. તો એટીટ્યૂડ તો આપણામાં કોથળા ભરી ભરીને હોવા જોઈએ, પણ આ કોથળા છે ને આપણે કોની સામે ખોલવા અને કોની સામે આપણે સાઈડમાં મૂકી દેવા ને એ આપણને ખબર હોવી જોઈએ. પછી તમે વટ દરેક જગ્યાએ વટ કરીને બેહો ને તો એ જિંદગી કેવી થાય ને એનું પરિણામ તમને બધાને ખબર જ હશે કે એક સમય એવો આવે કે વટમાં ને વટમાં આપણે વટ તો કરી લઈ પણ એકલા બેસવાનો વારો આવે. એટલે મારા આ વસ્તુ યાદ રાખજો કે કોથળા ભરી ભરીને વટ રાખજો, એટીટ્યૂડ રાખજો, પણ આ એટીટ્યૂડ તમારે કોની સામે દેખાડવો છે ને એટલી ખબર પડી જાય ને તો જિંદગી બહુ સરસ મજાની થઈ જાય. બોલાતું નથી, મોઢામાં પાણી. અને એક બીજું એમ થાય છે કે આજે વીડિયો એટલે મોડો બનાવવો પડ્યો કે સવારમાં તો મહાસફાઈનું કાર્યક્રમ ચાલુ હોય છે, એટલે પછી હું ખૂબ થાકી હતી અને બજારમાં જવાનું નહોતું. સવારે ફાફડા જલેબી તો એમ તો ખાધા હતા, પણ આ મીઠાઈઓ તો પછી ખાવા મળે નહીં. હવે એટલી બધીમાંથી કઈ મારે ખાવીને હું વિચારું છું પહેલાં મસ્ત મસ્ત. અને તમને એક જાણ કરી દઉં, મારી બેન જોતી હશે, મને કાલ ફોનમાં ખીજાહે ખરા, પણ આ તો દશેરા છે, એક દિવસ તો મીઠાઈ ખાવી જોઈએ. ભલે હું આ મારો શબ્દ યાદ રાખજો બધાય કે ખાધા પીધા વગર વયા જવા કરતા ખાઈને વયું જવું સારું. આ તો તમે કહેતા હતા ને કે મારી એકલીનું.
લાય લાય.
જો મને એમ કહેતા હતા, મને એમ કહેતા હતા કે મારે તો ખાલી ઓલું કેવું
પણ તને જ ખવડાવ્યું ને ટાટા.
હાટા, મારે તો કે ખાલી હાટા જ લેવા છે, કે મારે કઈ બીજું લેવું નથી, તારા માટે જ કે આ છે. તો હવે આ મીઠાઈ મારી એકલી માટે હોય તો પછી સારું હાલો એક આપીશ તમને. તો આવી નવી મજા કરતા રહેજો. મારા દશેરાના વિડીયોને ખાસ યાદ રાખજો કે ફરીથી કહું છું કે અહંકારને છોડો અને મીઠાઈ જેવી મીઠી મીઠી જિંદગીને બનાવો, મજા કરો. હેપી દશેરા. સરસ મજાના નવ નોરતા વયા ગયા, આ દશેરા પણ વયા ગયા. હવે પાછી દિવાળી આવશે ત્યારે સરસ સરસ મીઠાઈ ખાવા મળશે. તો બધાયને ફરીથી હેપી દશેરા.